મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે પાછા ખેતરમાં આવી ગયા છીએ અને વિપુલભાઈ ને તુષારભાઈ બે, વિપુલભાઈ એકલા આવ્યા છે, તુષારભાઈ તો આવ્યા નહીં. તમારે ચાઈનું છે?
હમ સારું.
તમારે ચાઈનું છે?
જય માતાજી.
એવું છે. વિપુલભાઈ, જય માતાજી.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સબ કોઈ સ્વસ્થ અને એકદમ સાજા હશો. તો દોસ્તો, આજે ચાર દિવસે ફરી એક વખત આપણે મરચી જોવા આવ્યા છે ખેતરમાં, અને આજે ચાર દિવસથી વાતાવરણ જેમ વરસાદ પડવાનું હોય એવું છે. અને આપણે હવે સમાચારમાં જોયું છે, પરેશ ગોસ્વામી કહેતા હતા કે આજે વીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધી વરસાદ પડવાનો છે. એટલે દોસ્તો, આપણે ખેતરમાં ઓટો મારવા આવ્યા છે કે મરચીમાં કેવું થયું છે. તો ચાલો હવે ખેતરમાં જઈએ અને જોઈએ કે કેમનું થયું છે.
હમ આપણે ખેતરમાં હવે જઈએ અને વિપુલભાઈ તો આગળ આગળ નાઠ્યા છે ડોટે ને ડોટે.
હમ ઠંડુ આજે ઝાકર ઓછું પડ્યું છે.
ઝાકર ઓછું એટલે આજે વાતાવરણમાં વાદળું છે ને, એને લીધે ઝાકર ઓછું પડ્યું છે.
હમ અરે તમે તો બે જણાએ બહુ વાર કરી.
વિપુલભાઈ ભારે કરી, છૂટતું નહીં વિપુલભાઈથી. આપણે છોડવા દેતા નહીં
દાદા ગોઠ મારીને જાય ને એટલે ફાઇનલી ગોઠ હોય એમની, છૂટે ના વહેલી.
વિપુલભાઈ, આપણે છોડવા દેતા નહીં. મેં ટોપી પહેરાવો
હા, વિપુલભાઈની ટોપી બોપી પહેરાવી દો, અકર ચીકુટી જશે.
વિપુલભાઈ.
જેમ કે કાશ્મીરમાં ગયા હોય ને એવી ઠંડી લાગે છે.
હજી
તો દોસ્તો, આપણે ફાઇનલી હવે ખેતરમાં આવી ગયા છે અને વિપુલભાઈ છે આપણે માતાજીને દીવાબત્તી કરે છે, કારકા માતાને. તો અગરબત્તીને રૂ ને તેલ હોય તો દીવો કરી દો, ના હોય તો અગરબત્તી એકલી કરી દો.
કઈ દીવાબત્તી કરી દો.
છે ને?
તેલ હશે,
તો છે, રૂઈ મળી ગયું છે, હવે તેલ હોદી કાઢવાનું છે ને.
તેલ હશે. આ એ
બસ. તો
તેલ બી દાદુ રાખે છે, થોડુંક રૂ રાખે.
દોસ્તો, આપણી હજારીઓ બજારીઓ એકદમ મસ્ત ખીલી ઉઠી છે, જોરદાર ફૂલ લાગ્યા છે.
એક જ છોડવો હતો, પણ આ વખત છે ને આ બધું જ ગરી જશે ને એટલે આખા ખેતરમાં થઈ જવાનું છે.
હમ
મસ્ત બિયારણ થઈ ગયું છે જો આપણે, એકદમ મસ્ત નાખી દેવાનું ખેતરમાં.
હમ
જોરદાર ફૂલો ઊંઘી છે નહીં?
હમ
આજે હુકવેલું છે ને એને બધે ખંચે જ નાખવાનું એટલે થઈ જાય. એને જાતે ગરી જશે. હે
હમ મસ્ત ગલગોટા ખીલ્યા છે. તો આ તો ફૂકા છે ને, ફરી પોર વધારે ઉગશે.
હમ તોડતા નહીં ને આપણે.
હમ
વિપુલ, લાવું તેલ? ખબર નહીં ઉભો રે.
આ છે આપણી બાર માસી, બારે માસ અને બધોની માસી એવી બાર માસી. અને આ છે આપણા હજારીના ગોટા,
લો
ગલગોટા કહેવાય એમ કે છે વિપુલભાઈ.
બસ ચાલશે, ભલા નાખો.
ધીરે. અને આપણે હવે મંદિરની અંદર ગણપતિ દાદા છે અને કારકા માતાનો ફોટો છે અને અંદર મરચો તોડવાનો છે, ફરી તોડી કાઢીએ.
સરપ્રાઈઝ છે,
શું છે સસ?
આપણે ચના એકદમ મસ્ત ઊંઘી ગયા છે,
સરપ્રાઈઝ.
હા, તો દોસ્તો આપણે ચના આ કોને પણ નાખેલા ચના?
આપણે નાખ્યા દાદા.
એવું મને તો ખબર જ નહીં.
ચના મસ્ત ઊંઘી ગયા છે, આ કેટલા મસ્ત છે જોજો.
તો મિત્રો આપણે ચના ઓરેલા ને તે મસ્ત ઉગી ગયા છે ચના, એટલે આપણે ટૂંક સમયમાં ચનાની ભાજી બનાવીશું, હે ને?
હમ હા,
ભાજી બનાવે ને તો મસ્ત એવી ચનાની ભાજી બનાવીશું અને એનો વિડીયો બી અપલોડ કરશું આપણે.
જોરદાર થઈ ગયા છે ચના.
હા, એ મોટો ચણા
હમ
વિપુલભાઈ સોને કહેવાય ચના બતાવો જી.
અને
હા જો
હા, આઈ રહ્યા આઈ રહ્યા આઈ રહ્યા આઈ રહ્યા ચના છે.
એના બધા હે
એકદમ મસ્ત ચના થઈ ગયા છે. અને આ બાજુ મેથીની ભાજી નાખેલી,
રીંગણ. રીંગણ ઘણા બધા.
મેથી હવે ઊંઘે છે થોડી થોડી.
અને પાણી મેળવાનું હતું ખેતરમાં, પણ
હા, પાણી મૂકવાનું હતું પણ
વરસાદ આજે પડું કાલે પડું એવું બધું વાતાવરણ ચાલે છે,
હમ આ તો વરસાદ
મમ્મી, ભાજી
એટલે
પડશે ને
બતાવો.
વરસાદ મેળવાનો રાગ, પાણી મેળવાનો રાગ આવ્યો ના.
એટલે મસ્ત થઈ જશે આ બધું
આપણે આ ભાજી વધારે થાય ને, હા,
ચીર. તો કાલે મામાને ત્યાં જવાનું છે તો દહીં દહીં લાવશું.
ઓની ભાજી બનાવવાની છે મિત્રો. ઓની ભાજી બી ખાટી ભાજી બહુ મસ્ત બને ચીલની, પણ હવે વધારે થઈ નહીં આપણા ખેતરમાં, હે?
હા ના છે ખેતરમાં છે.
તો આપણે ખાટું દહીં લાવીશું એટલે ઓની ભાજી બી મસ્ત બનાવીશું.
હા, પણ જવાનું છે ને મામાને ઘેર કાલે, એ દહીં લાવીશું બરાબર, ફરી બનાવીશું ઘેર.
હા, જવાનું. હમ
આપણે પાછળથી દરું થોડું વણેલું, એને અવળે અવળે મરચો બે છે.
લાગે છે મસ્ત મરચો લાગે છે.
હા, મસ્ત લોબો મરચો લાગે છે એને. આપણી પહેલાંવાળી મરચીઓ થોડી ખરાબ થઈ ગઈ છે આ વાતાવરણના લીધે, નહીં?
અને આપણો રાયડો બતાવો, રાયડો મસ્ત રાઈ થઈ છે
બધું જો વાલોરને એકદમ મસ્ત ફૂલો આવી ગયો છે, પણ આ શું છે કે વાલી લાગે છે ને એટલે ઓદરા અને આ બધું ખાઈ જાય છે.
એકદમ મસ્ત. અને વાલોર બી અને વાલી બી મસ્ત થઈ ગઈ છે હવે તો.
અને આ રાયડો થયો છે મસ્ત, એક જ છોડવો થયો છે આખા ખેતરમાં.